એક ગામમાં ભલાયો રહેતું હતું, ગરીબ પણ સપનાથી ભરેલું હતું. શાળાના રસ્તે એક બગીચો આવતો, ઊંચા વૃક્ષો વચ્ચે એક બીજ સુડેલું હતું. બાળકે મજામાં એ બીજને હાથમાં લીધું, નાનકડી આશા મનમાં ઉગી હતી. લોકો હસતા કહેતા, શું કરશે આ સૂકા બીજમાં શું જીવ છે ભલા? સમય બગાડે છે, જોઈ લે તું આ ભ્રમ. પણ બાળકે સાંભળી ન કોઈની ધમ. રોજ પ્રેમથી એ પાણી રેડતો રહ્યો, કોઈની વાત નહીં, પોતાના દિલની કહેતો રહ્યો. દિવસો વીત્યા, ઋતુઓ બદલાતી રહી, એક નાનો અંકુર બહારાતો દેખાયો. લોકો ફરી હસ્યા, આમાંથી શું બનશે? નાનકડો છોડ ક્યાં સુધી ટકશે? મૂકી દે આ બધું, ક્યાં તારો સમય છે? પણ બાળકની શ્રદ્ધા અડગ હતી, ના કોઈને ખબર છે. વર્ષો વીતી ગયા સમયની ગતિમાં, નાનું બીજ આજે વિશાળ વૃક્ષ બની ગયું. આ ધૂળમાંથી છાયા આપે, પક્ષીઓનો કલરવ સંભળા, સેંકડો મુસાફરો એની છાયામાં વિશ્રામ કરે છે. જે લોકો હસતા હતા આજે નમન કરે છે એ જ વૃક્ષને જે કદી.